મોહનદાસ કાણાના જે વીસ કારણિક છે એમાં જે દામાદેવાનો પ્રસંગ આવવાનો હતો જે સોળમાં છે, પણ એ પહેલાં આપણે લક્ષ્મીદાસ લેલુર વિશે જાણીએ. એમના અનુસંધાને દામાદેવાનો પ્રસંગ આવે એમ છે. તો આપણે લક્ષ્મીદાસ લેલુર એ દસમા કારણિકમાં અહીંયા લખેલું છે, પાના નંબર પંચ્યાસી, મોહનદાસ કાણાના પ્રસંગોના પુસ્તકમાંથી. અને આપણે આ લક્ષ્મ લક્ષ્મીદાસ લેલુરનો જે પ્રસંગ છે પુષ્ટિ સંહિતામાં પણ છે, જેમાં દામાદેવા અને લક્ષ્મીદાસનો આખો પ્રસંગ છે. તો આજે લક્ષ્મીદાસનો જ પ્રસંગ લઈએ, પછી આવતીકાલે આપણે અનુ આના આગળ જ અનુસંધાનને દામાદેવાનો પ્રસંગ લઈશું. અત્યારે મોહનદાસ કાણાના પુસ્તકમાંથી લક્ષ્મીદાસ લેલુર ગામ ઓસા ગામમાં રહેતા હતા. જ્ઞાતે ભાટિયા વૈષ્ણવ, તે શ્રી ગોપેન્દ્રજીના સેવક, શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં દેહદશા ભૂલાણી અને મહા આનંદ મગ્નતા આવી ગઈ. ત્યારે વૈષ્ણવની સેવામાં સન્મુખ પગલું ભર્યું એવી ઠાકોરજીની કૃપા તેની માથે થઈ હતી, માટે લક્ષ્મણ લેલુર કહેવાણા. આવા સદા આનંદમાં રહેતા એવા કૃપાપાત્ર ભગવદી અંગીકૃત હતા. હવે આ લક્ષ્મણ લેલુરનું આટલું છે અહીંયા. હવે આપણને પુષ્ટિ સંહિતામાં વિશેષ જાણવા મળશે. પાના નંબર એકસો ને સિત્તેર, એકસો ઓગણસિત્તેર પુષ્ટિ સંહિતા નહીં, એકસો ને એકોતેરમાં પુષ્ટિ સંહિતા ભાગ એક. હવે પાચા બાબા આ જ લક્ષ્મીદાસ વિશે ભગવદ વાર્તા કરે છે, એમાંથી આપણે લઈએ છીએ કે લક્ષ્મીદાસ લેલુર કહેવાતા ઓસા ગામના ગોપેન્દ્રજીના સેવક. ગોપેન્દ્રજીએ એમની માથે ઘણી કૃપા કીધી. ઠાકોરજીના સમરણમાં દેહ દશા ભૂલી જતા. ઠાકોરજીના મહોત્સવ મંડપ જ્યાં જ્યાં થાય ત્યાં પધારતા અને ઠાકોરજીની સામગ્રી પ્રસાદી ભંડારનું કારજ સંભાળતા. એટલે કે જ્યારે સામગ્રી ભંડાર હોય તો ત્યાં પણ લક્ષ્મીદાસ લેલુર આ ભગવતી ત્યાં બિરાજતા, અને પછી જ્યારે ભોગ સરાવાઈ જાય ને પંગતની વખતે પણ એ પ્રસાદી ભંડારમાં પણ હોય. તે મોહનદાસ કાણાના ખાસ કારણિક સંબંધી હતા. મોહનદાસ પણ તેનું કારણ ઘણું રાખતા. મંડપ મનોરથમાં ભેળા હાલતા. કોણ? લક્ષ્મીદાસ લેલુર અને મોહનદાસ કાણા, એ બંને મંડપ મનોરથમાં સાથે સાથે જતા, એવા કૃપાપાત્ર હતા. હવે આ એવો જ પ્રસંગ છે, ત્યાં મોહનદાસ કાણા પણ બિરાજે છે, લક્ષ્મીદાસ પણ બિરાજે છે અને દામાદેવા પણ બિરાજે છે. આપણે ટૂંકમાં લઈએ. ધ્રોળ ગામમાં બદન કુંવરે મહામહોત્સવ કીધો. હવે એ વખતે મહારાજ પણ બિરાજે છે ભૂતલ પર અને માંડવામાં પણ છે. હવે સેવા પ્રમાણે મોહનદા લક્ષ્મીદાસ તો પ્રસાદ ખંડમાં જ છે, મહાપ્રસાદ ખંડમાં.
પીરસણિયા પોરહાઈને ધરે ધરે છે, મહાપ્રસાદ પીરસે છે અને આ બાજુ લક્ષ્મીદાસ ઠાકોરજીની લીલામાં મગ્ન છે. મહાપ્રસાદ આ બાજુ ધરાય છે અને આ બાજુ લક્ષ્મીદાસ પ્રસાદી ભંડારમાં બેઠા છે અને ગોપેન્દ્રલાલજીની બાલ ચેષ્ટાનું સ્મરણ માનસીમાં કરી રહ્યા છે અને ધ્યાન મગ્ન થઈને બેઠા છે. એટલે અહીંયા પ્રસાદ ખંડમાં શું ચાલે છે એમાં ધ્યાન નથી, એ ધ્યાન સેવા તો એમની એ જ છે, પણ ધ્યાન એમનું ગોપેન્દ્રલાલજીની બાલ ચેષ્ટામાં છે અને દર્શન કરી રહ્યા છે માનસીમાં કે ગોપેન્દ્રલાલની બાલ ચેષ્ટા કેવી છે. હવે એ વખતે દામાદેવાનો પ્રસંગ આવશે. હવે દામાદેવાને તીખળ સૂજે છે, જે આપણે આવતા વખતે લઈશું, પણ આજે આપણે લક્ષ્મીદાસ વિશે જ જાણીએ કે આ એક લક્ષ્મીદાસ લેલુર જે ઓસા ગામના છે આપણે જાણ્યું. બીજા આપણે બીજા લક્ષ્મીદાસ મુલ્લા છે. આપણે ત્રણ લક્ષ્મીદાસ છે, એમાંથી આ બીજા લક્ષ્મીદાસ જે સોળસો ને ચોસઠમાં ઠાકોરજી વિજાપુર મધ્યે પધાર્યા હતા, ત્યાં ઠાકોરજીએ શરણદાન આપ્યું છે પ્રભુ શ્રી ગોપાલલાલજીએ. હવે આ લક્ષ્મીદાસને ફરીવાર જ્યારે ઠાકોરજી બીજી વાર પધારે છે, મૂળ છે આ લક્ષ્મીદાસ ગ્વાલિયરના, અને ઠાકોરજી ગ્વાલિયર જ્યારે ફરીવાર પધારે છે આ લક્ષ્મીદાસને પરિવારને શરણદાન આપવા માટે, ત્યારે આ લક્ષ્મીદાસ મુલ્લાને ઠાકોરજીએ શરણદાન આપવાની આજ્ઞા આપી. ગ્વાલિયરના લક્ષ્મીદાસ, આ લક્ષ્મીદાસ બીજા, અને ત્રીજા લક્ષ્મીદાસ કયા છે? સેંદરડાવાળા, જે જીવનદાસ જીવરાજભાઈ અથવા તો જીવનદાસ, એ બંને એક જ છે. એટલે આ જે જીવરાજદાસ જે સૌથી પહેલા પરદેશમાં સેંદરડામાં ગોપાલલાલજીએ સોળસો ને પાસઠમાં સેંદરડામાં જે વડ વાવ્યો ત્યારે જે શરણે આવે છે અને ગોપાલલાલજી ચરવિત ઓગાર આપે છે અને આખ્યાન પ્રગટ થાય છે જીવરાજભાઈના શ્રી મુક્તિ, એમના સંગી લક્ષ્મીદાસ. અને પછી ધીરે ધીરે મેઘાજીબા, શિહોરના બધા જેટલા ભગવતી છે એમના સંગી છે, એવા આ લક્ષ્મીદાસ સેંદરડાવાળા છે. આ સેંદરડાવાળા લક્ષ્મીદાસને ઠાકોરજીએ અનન્યતાનું બિરદ આપ્યું છે ગોપાલલાલજીએ, કે જો જીવને ભૂલે ચૂકે કાંઈ પણ અન્યાશ્રય મનથી થઈ ગયો, એવો કોઈ વિચાર આવી ગયો કે આજે શનિવાર છે તો આજે આવું કામ ન થાય, એવું કોઈ ભૂલથી પણ વિચાર આવી જાય છે તો આ લક્ષ્મીદાસ શરણમ મમ બોલશે તો એનું અન્યાશ્રય નિવૃત્ત થઈ જશે. તો એવું બિરદ આ લક્ષ્મીદાસ સેંદરડાવાળાને આપ્યું છે. તો અત્યારે આપણે ત્રણ લક્ષ્મીદાસ વિશે જોયું.
કે ત્રણેયને ઊંચી પદવી છે, ઠાકોરજી ત્રણેયને વાલા છે, ઠાકોરજીને ત્રણેય વાલા છે. એવા ત્રણ લક્ષ્મીદાસ, એક સેંદરડાવાળા, એક લક્ષ્મીદાસ મુલા ગ્વાલિયરના અને એક લક્ષ્મીદાસ ઓસા, ઓસાના છે.
ગ્વાલિયર.
લક્ષ્મીદાસ લેલુર, જે લખમણ લેલુર કહેવાતા હતા પછી, એ ઓસાના છે, જે મોહનદાસ કાણાના કારણિક છે. હવે આવતીકાલે આ લક્ષ્મીદાસ લેલુર જે છે એમનો આગળનો પ્રસંગ આપણે દામા દેવાનો જોશું. આજે આટલું જ બોલી માં નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.